દેશના ઉત્તર પશ્ચિમના રાજ્યોમાં ગરમીનો કહેર જોવા મળી રહ્યો છે. દિલ્હીનું અત્યાર સુધીનું સર્વાધિક બાવન પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું. દિલ્હીમાં ગરમીનો છેલ્લા ઓગણએંશી વર્ષનો રેકોર્ડ તૂટ્યો. રાજધાનીમાં આઠ પોઈન્ટ માફ કરશો આઠ હજાર ત્રણસો બાર ત્રણસો બે મેગાવોટની સર્વોચ્ચ વીજ માંગ ઉઠી છે. પાણી બગાડ અટકાવવા દિલ્હી સરકારનો નિર્ણય. દિલ્હીમાં કાર ધોવા પર બે હજાર રૂપિયાનો દંડ. બિહારમાં પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં સો બાળકો બેભાન થયા. રાજસ્થાનનું ફલોદીમાં એકાવન ડિગ્રી તાપમાન શેકાયું હતું. ચુરુમાં પંચાવન પોઈન્ટ માફ કરશો ચુરુમાં પચાસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન સાથે ભીષણ ગરમી પડી રહી છે. રાજસ્થાનમાં સાત દિવસમાં ગરમીથી પંચાવનના મોત થયા છે. યુપીમાં ઓગણપચાસ ડિગ્રી સાથે સિઝનનું સૌથી વધુ તાપમાન નોંધાયું. તો પંજાબ છે, હરિયાણા છે, દિલ્હી છે, રાજસ્થાન છે, યુપી છે, જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કેરળમાં આજથી ચોમાસાનું આગમન થઈ શકે છે, પરંતુ આ એવા રાજ્યો છે કે જ્યાં હજી પણ ગરમી પડી રહી છે. સર્વાધિક ગરમી દિલ્હીમાં બાવન પોઈન્ટ ત્રણ ડિગ્રી, ઓગણએંશી વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે.